આજે મારી આમ આદમી પાર્ટીની ગાંધીનગર ટીમ કોલખોલ ટીમ દ્વારા મને જાણવા મળ્યું કે ગાંધીનગરમાં અહીંયા ચરેલી જે વિસ્તાર છે એમાં છાપરાવાળાઓ લગભગ અંદાજે સાઠ વર્ષથી રહે છે એમને રાતોરાત પાડી દેવાનું રાત્રે ચાર વાગે બુલ્ટોજર આવીને એમની મકાનો પાડીને સમથળ કરવાનું નક્કી કર્યું છે મને આમાં શંકા બે પ્રકારની છે મુખ્યમંત્રી બિલ્ડર છે અને બિલ્ડરોના મિત્રો છે એટલે મુખ્ય કોઈ બિલ્ડરની નજર આ જમીન ઉપર પડી છે આ હજારો કરોડની જમીન છે બહુ કિંમતી જમીનો છે એટલે આમને પોલીસ થ્રુ ડરાવી ધમકાવીને અહીંયા તમામ પ્રકારની જ્ઞાતિ રહે છે ઠાકોર સમાજ છે દેવી પૂજક છે વણઝારા સમાજ બધે સમાજના લોકો છે અને બધા મોટાભાગે આપણા ગુજરાતી છે કોઈ પાકિસ્તાની નથી ભાજપ એને મુખ્યમંત્રી મને લાગે છે નક્કી કર્યું છે બે કિલોમીટર દૂર મુખ્યમંત્રી છે એનાથી જુગારના દારૂ ના બંધ નથી બંધ નથી આજે એકદમ નબળી કામગીરી કરી રહ્યા છે આ ગરીબોને ને આસિયા આપવાના હોય એમના મકાન તોડતા પહેલા એને ઘર આપવાનું હોય આજે દસમા ધોરણ માં ભરતી બાળકીઓ મારી પાસે રડતી હતી આપડે કંપી જઈએ એવી રીતે રડતી હતી એ બાળકીઓના ચોપડા રસ્તા ઉપર છે ટ્યુશન બંધ છે સરકારનું કામ બેટી બચાવો બેટી પઢાવવાનું છે બાળકોને આપવાના છે એને ઘર આપવાનું છે અને ટ્યુશનની વ્યવસ્થા કરવાની છે એની જગ્યાએ સરકાર એને તોડી રહી છે અને દુઃખ છે કે ઉપર આ આરટીઆઈ થ્રુ અમારી ટીમે માંગેલું છે હું આપને વાંચી બતાવીશ આ નીતિની અંતર્ગત આ નતિ નીતિ બનવામાં આવી છે એક મિનિટ મિત્રો લાભાર્થી તરીકે જે કુટુંબો એક બાર બે હજાર દસ ના રોજ

આ બધી વસ્તુઓ આમની પાસે છે દસ્તાવેજો છે મારું કહેવાનું મતલબ એ છે આમ તૂટી ન જાય કે સરકારે સરકારના મુખ્યમંત્રીને બિલ્ડરોને કહેવાથી મ્યુનિસિપલ કમિશનરને મેયર આ લોકો ઉપર અત્યાચાર કરીને ખોટી રીતે એમનું મકાન તોડ્યા છે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન્સ પણ છે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન્સની વિરુદ્ધ આમના મકાન તોડવામાં આવ્યા છે મને લાગે છે કે આમની કમિશનર ઉપર તોડનાર અધિકારીઓ ઉપર પોલીસ ફરિયાદ પણ થઈ શકે જે રીતે આ નીતિ નિયમો નેવે મૂક્યા છે અને મૃદુને મક્કમની હવે વાત મુખ્યમંત્રી ભવિષ્યમાં ના કરે કારણ કે તમે જે કામ કર્યું છે એ એકદમ તમારી પ્રજાને કચડવાનું કામ કર્યું છે નિમ્ન કક્ષાનું કામ કર્યું છે આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે આ તમામ લોકો સાથે અમારી લગભગ સો લોકોની ટીમ અત્યારે એમની સાથે છે વકીલોની ટીમ મેં અમદાવાદ ને ગાંધીનગરની બોલાવડાવી છે જરૂર પડે આ લોકોને જ્યાં જરૂર પડે આમ આદમી પાર્ટી એમને સપોર્ટ કરશે રસ્તાથી લઈને વિધાનસભા સુધી અમે અવાજ ઉઠાવીશું એટલું જ નહીં અમારી હાઈકોર્ટની ટીમ અને સુપ્રીમ કોર્ટ સુધી જવું પડશે તો આ લોકોને ફ્રીમાં આમ આદમી પાર્ટી સવલતો આપશે વકીલોની આ મેં ખાતરી આપી છે મારી એટલી જ વિનંતી છે કે મુખ્યમંત્રી શ્રી તમે કોઈ આ જમીન ઉપર કબજો કરવાનો પ્રયાસ કર્યો છે પહેલાં આ લોકોની પીડા સમજો એમને મળો તમારા બે કિલોમીટર છે અને હું તો કમ છું કદાચ બે કિલોમીટર તમને દૂર લાગતો હેલિકોપ્ટર લઈને આવો પણ જુઓ આમની પીડા સમજો તમારા તમે તમારી પ્રજા છે તમારી તમારી પ્રજાની હાલત શું છે આજે બહુ જ ખરાબ છે આજે અમારી લીગલ ટીમ આખી આવી ચૂકી છે એમને મળશે એમના કાગડિયાઓ જોશે જરૂર પડે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી અમે આ મુદ્દે લડીશું